હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજે અમારા દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે અને નીકળી ગયા છીએ સ્ટુડિયો પર જવા માટે. તો મિત્રો, આજે તો એક મોબાઈલ જોવા માટે જવાનું હો, એટલે ભાઈ બંધના ત્યાં જ જવાનું હો. તો 1 TB આસપાસનો મોબાઈલ અને કંઈક ફ્લિપ ફોલ્ડ મોબાઈલ કહેતા હતા, સેમસંગ ઝેડ ફોલ્ડ કે ફ્લિપ. તો બસ આજે મોબાઈલ જોવા જવાનું, ગમી જાય તો લઈશું. 1 TB આસપાસ, એટલે આપણે શું કહો, સ્ટુડિયોનું ને એ બધું થોડું સ્ટોરેજ માટે મોબાઈલમાં હોય ને તો ચાલે એમ. તો ચલો, કિશનભાઈ ત્યાં આવવાના હું, એમના જોડે જ જવાનું જોવા માટે ફોન. 1 TB storage એટલે આપણે થોડું કામમાં આવી જાય ડેટા બેટા સ્ટોરેજ કરવા માટે. અમુક મેરેજનો ડેટા હોય, ઇમરજન્સી કોપી કરવો હોય તો આપણા જોડે એટલી બધી સ્પેસ કે હાર્ડ ડિસ્ક આપણે લઈને ફરીએ નહીં, પણ મોબાઈલ હોય 1 TB આસપાસ તો સ્પેશિયલ આપણે એના સ્ટોરેજ માટે બનાવી શકીએ. અને આપણે ઇમરજન્સી કામ કે સ્પેશિયલ અમારે જુઓનો ઓર્ડરના ટાઈમે સ્ટુડિયો ઉપર જવું પડે, એ સ્પેશિયલ જવું પડે નહીં. અને આપણે સીધું જે વસ્તુ આપણે સ્ટોરેજ આપણા મોબાઈલમાં કરી લઈએ ને ઇમરજન્સી ડેટા તરીકે ટેમ્પરરી, તો ચાલી રહે. તો 1-2 દિવસ માટે આપણે સ્ટોર કરવું હોય તો બસ એમાંય ઉપયોગમાં આવી જાય. આમ તો લેવાની ઈચ્છા હાર્ડ ડિસ્ક હતી, પણ હાર્ડ ડિસ્ક તો મોબાઈલમાં આપણે સેટ થાય નહીં, એ બધું જોખમ રહે. એના કરતાં મોબાઈલ હોય તો આપણે ડાયરેક્ટ કેબલથી કનેક્ટ કરીને આપણે અમુક ડેટા ઇમરજન્સી ટ્રાન્સફર કરવાના હોય કે અમુક થોડું ઘણું કોઈ એડિટિંગ કે કશું કરવાનું હોય ને ફેરફાર, તો એ આપણે મોબાઈલમાં આપણે કરી શકીએ. તો ચાલો મિત્રો, હું પણ એક્સાઇટેડ છું, કેમ કે 1 TB આસપાસ મળતી હોય સ્ટોરેજ તો કોને ના ગમે. આમાંય આપણે કહેતા હતા તો વ્લોગ જોઈને એમને વ્લોગ જોઈને મને ફોન કર્યો કે તમારા લાયક એક મોબાઈલ આવ્યો છે, તમે એમ કે વાપરવા લઈ જાઓ. એટલે આપણે તો 256 GB 512 કે જે આવતી હોય એ રીતે જ આપણે વિડીયોમાં બોલ્યા હતા. પણ એમને તો એમ કીધું કે એ બધું જવા દો, કે સીધું તમને 1 TB mobile આપી દઉં. તો ચલો, એના માટે આપણે જઈએ છીએ, તો મળીએ, બતાવીએ ત્યાં જઈને કે જેવું ફોન. Bye bye.
કોને બનાવ્યા તમે?
હોવો, રોજે રોજના મૂકું જ છું વિડીયો. તો ડિસ્પ્લે તો લગાઈ જઈએ, પાછળના કેમેરાનું સેટિંગ ચાલુ.
સેટિંગ કર્યું પાછળનો કેમેરો. મિત્રો, ફાઇનલી ગાડીમાં એલઈડી ડિસ્પ્લે આવી જઈ છે. મસ્ત એવું સાઉન્ડ પણ આવે. આપણે ખાલી જીપીએસ યુઝ કરવા માટે નાખ્યું અમે બસ, બાકી ગીતો બીતો એવો કોઈ શોખ નહીં, પણ આ તો આવતે જતે વગાડી લઈએ હોય તો. ઓકે મિત્રો, તો અમે હવે તો આજ તો સ્ટુડિયો પર જવાનું એવું કોઈ ટાઈમિંગનું સેટ નહોતું થયું. જ્યાં હતા થોડું ઘણું કામકાજ કરીને બસ આ ભાઈનો ફોન આવ્યો કે તમારી ડિસ્પ્લે આવી જઈએ, તમે આવી જાઓ, નાખી દઈએ. એટલે બસ અમે આ ડિસ્પ્લે નાખવામાં ઘણો બધો ટાઈમ ગયો અને હવે આ ઘેર હેડે આવીએ. તો બસ આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીશું. મળીએ કાલે નવા બ્લોગમાં.